જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો અત્યારે હવે છૂટી ગયો રીડિંગ ને અત્યારે નાસ્તો. તો હાલો આપણે જોઈએ કે આજ નાસ્તો શું કરે અને પછી આપણે હોસ્ટેલ બાજુ આટો મારીએ અને વિદ્યાર્થીઓ શું કરે. તો છેલ્લે સુધી ને તમે બ્લોગ જોતા રહેજો. ગ્રાઉન્ડમાં આવી ગયા ને અમારા ઋષિરાજ બેઠો. તો હાલો આપણે જાય ઋષિરાજ પાસે જાય. ઋષિરાજ શું કરે? એ શું કરશો લા?
ખારી ખાવ.
નાસ્તામાં શું હોય?
ખારી ને ટોસ્ટ.
તો છે મજા આવે. શું કર બીજું હોય કઈ નવીન બવીનમાં કઈ?
નવીનમાં કઈ નહીં, જો બેઠા.
બેઠા એમને. તું શું કરશો?
ખારી.
એ તો મને દેખાય તું ખારી ખા વાતો નથી કરતા.
કરીએ ને.
શું કરો?
કઈ નઈ, પેપર હતું તેનું કેતા હતા.
ઓહો, પેપર કેનું પેપર હતું?
સંસ્કૃત.
કેટલાક માર્ક આવશે?
આવી જાવ ઓગણી વીસ.
ઓગણી આવી જાય ને?
હમ.
પાકું?
પાકું.
હા બસ જઈએ. તો જો અહીંયા હું નીકળે તો અહીંયા મજા વાસુભાઈ હતા, તો વાસુભાઈ ભાગી ગયા. એ વાસુ વાસુ ક્યાં જાય ક્યાં જાય? એ ઉભો તો રે, પણ ક્યાં જાય ક્યાં જાય? વાસુ શરમાઈ ગયા ભાઈ અમાર. ચલો વાસુ તો ભાગી ગયો. જો અમાર બાળક બેઠા, બાળક શું કરશો?
નાસ્તો કરું.
નાસ્તો કર. નાસ્તામાં હું બા ચોપડા કેમ ભણવું હોય?
ટોસ. હા, ના ભણી લીધું.
જો આના જો ભાઈ હું આવ્યો તો ચૈતન્ય એના ચોપડા કરી લીધા. બધા કેટલા ભણે છે?
ઓલો ધાર્મિક ધાર્મિક ધાર્મિક.
જો આ ધાર્મિક, એ ધાર્મિક એના મોઢામાં ટોસ છે. આ ભાઈ એમને ચોપડા કેમ બંધ કરી દીધા?
હા હા, રીડિંગ પતી ગયું.
તો અહીંયા કેમ ચોપડા રાખ્યા?
હા, સ્વામીએ કીધું આની માથે નાસ્તો લઈ લેવાનો.
હા, એ માથે નાસ્તો લઈ જાય એમને ચોપડીને થોડોક નાસ્તો કરાવવાનો ને.
હમ
બરાબર. હવે તું
ભરપેટ કરાવ્યો.
ચોપડા નાસ્તો તો થઈ ગયો ને પૂરેપૂરો?
લ્યો, આમાં દેખાય તો દેખાય, નાસ્તો અમે દેખાય દેખાય, જો આઈ રહ્યો, જો આઈ રહ્યો, જો આમાં આઈ રહ્યો, જો આઈ રહ્યો, જો નાસ્તો રહ્યો.
મન નથી દેખાતો.
જો તારી સરનામી.
હાલો ભાઈ, હા ભાઈ, હાલો વાંધો નહીં, પાછું વધારે કરાવી દેજો હોય નાસ્તો. લોનમાં આવી ગયા, લોનમાં જો આ ભીખો ને બધા બેઠા. અય ભીખા, હું કરશો? ખારી ખા. આ ખારી છે પાઉપટી? આ ખાણતર તું શું કરશો?
ખારી ખાવ ખારી.
અય મરતીલ તું
મારે આ પાઉપટી ખાવ.
એટલે તું એક કેમ પાઉપટી ખા, બીજા બધે ખારી ખા? ઈ કે
મારી ખારી બધા લઈ ગયા છે, હું પાઉપટી ખાવ.
તારી ખારી લઈ ગયા. અય તું કા હું શું કરશો તું? હું એ તો મને નહીં દેખાય તું પાઉં ખાવા. કઈ ભીખા જોક્સ બોક્સ નથી આવડતો? હું ડાયરો કરીને બેઠા.
નાસ્તા પાણી હાલે છે.
નાસ્તા પાણી આલે એમ ને? બરોબર છે.
ટોસ કેવા હે?
કેવા છે ટોસ?
ટોસ માપે મળે છે.
હવે મેળે છે. ઠેક ખાણતર તું કેવી કામ પાઉપટ્ટી કેવી હે?
પાઉપટી કેવી પૂછે કાકા? પાઉપટી અનપાન છે. પાઉપટી બરોબર છે, ખારી એક નંબર છે.
પાઉપટ્ટી કેવી હે? તો જો ભાઈ ટોસ ને પાઉપટ્ટી એક ને એક જ થઈ. તો આ કે કે એમ નહીં, મારે પૂછ્યું તે હું કીધું?
તને પૂછતા નો આવડ્યું, પણ ખારી કેવી છે એમ પૂછવાનું હોય.
મેં ટોસ નું પૂછ્યું, તું તે હું કીધું કે ટોસ એને કેવાય માપે મેળે. આને પાઉપટ્ટી ને પૂછ્યું, ઈ કે કે હું હારા આયા. એનું શું કરવું?
એ હંધાઈને અલગ
વાંધો ના લાગે. ખાંડ ખારી કેવી આ?
એક નંબર.
એક નંબર. હાલો ભાઈ, તો ખાઈ લ્યો તમે ખારી, બીજું હોય. નાસ્તામાં ખારીને ટોસ્ટ પટી હતી, અગિયાર વાળા પીરસતા હતા, તમે જોઈ શકો છો. એન્ટ્રન્સમાં જતો તો હોસ્ટેલ બાજુ, તો અહીંયા જો સર્વર વાળા એને હમણાં જો કામ હાલે તો એ સર્વર વાળા એનું કામ કરી, એનું કામ કરવા જાય. હાલો આપણે એન્ટ્રન્સમાંથી એને હોસ્ટેલ બાજુ જઈએ. એન્ટ્રન્સમાં આવી ગયા ને તો ત્યાં જ હમણાં જયદીપભાઈ મળી ગયા. ભાઈ ક્યાં જા?
ઘરે જવું.
આ લેસન ડેરી વેસન ડેરી લઈને કેમ ઘરે જવું?
સાઈન કરાવી પડે સાહેબ.
સાઈન કરાવવા આવ્યો તેમ ઘરે કેમ જાવ?
તો લગ્નમાં જવું છે.
લગ્નમાં જવું એમ ને? કોને તારા લગ્ન છે?
નહીં, મારા ભાઈના લગ્ન.
હા, કેટલી જવું?
કાલ.
તો હરખમાં હશો ને?
તો હરખ તો હોય જ ને.
કેટલા વાગે જવું?
આઠ ને તો નિશાળ હવે રોજ તો કરી હવે.
આઠ વાગ્યામાં? અરે નિશાળ પૂરી કરીને જવાય. હા, ઘરે જવાનું ઉતાવળ એમ ને?
તો રોજ તો હોય ને યાર.
કાલે મોજ પડી જાય. ઘરે જઈને મોબાઈલ મોબાઈલ જોવાનો, બરોબર ને? બરોબર. તો બીજું હું સાઈન થઈ ગઈ?
હા,
કેટલા દિન રજા આયા?
પાંચ દિન.
પાંચ દિનની રજા હોય? અરે લગન કેટલા એક દી હોય લગન, ઈ સવારથી બપોર સુધીના હોય, સાંજે જાન વહી જાય, એટલા દી શું કરવું તારે?
આરામ કરવો પડે ને યાર.
અરે યાર તું એટલો બધી આરામ કરવો પડે કે કઈ રીતનો આરામ? કે દાંડિયા રસ રમી રમીને થાકી ગયો એનો આરામ?
તો એ દાંડિયા રાસ બહુ જાજા રમાઈ ગયા હોય તો એક બે દી આરામ જોઈએ.
એક દી નો આરામ અને એક દી લગન નો, તો બે દી હાલો.
એક દી એક્સ્ટ્રા આરામ હોય ને, અગાઉ.
એક દી એક્સ્ટ્રા આરામ, બરોબર, અગાઉનો આરામ અને એક દી પછી પાછળનો આરામ.
હા, અગાઉનો આરામ.
તો કેટલી તારીખે આવવાનું પાછો?
પાછો આવીશ કઈ સોળ સત્તર તારીખે હોય આવીશ.
સોળ સત્તર તારીખે. તમારા તો નાસ્તો બાસ્તો કંઈક લઈ આવજો.
એ લેતો આવીશ આમ.
હાલો બરોબર છે ભાઈ, એના લગ્નમાં જવા દે. મને તો એને ખારી ખાધી તો મને એટકી ઉપડી ગઈ છે. તો એને આવી ગયો ટેરેસ ઉપર જવા રહ્યો હમણાં મુગટ ને અહીંથી એને મેં કહ્યું કન્સ્ટ્રક્શનનું કામ કેવું કાલે ઉપરથી કેવો વ્યૂ આવે, તો હાલો જોઈ લે આપણે કેવો વ્યૂ આવે. અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ અહીંથી ને મસ્ત નું દેખાય કામ. જાગે કે હવે થોડાક જ દિવસોમાં ને અહીંયા આપણે કે પેલા માળની બનવાનું ને બધું કામ ચાલુ થઈ જાય, કેમ કે હવે પાયા તો ભરાઈ ગયા, પેલો માળ બની જાય અને આવતું સત્ર આવશે ને તો એને અહીંયા રહેવા માટેની બધી વ્યવસ્થા થઈ જાય. આપણું કામ જોરદાર હાલે. જ્યાં બધા વિદ્યાર્થી હોય ને સેવાની બધી કરતા હોય, જો આ રહ્યા આ પાણી પાતા હોય ને જે કામ કે ને એ બધું એના કામ ઈ કરતા હોય, એ આપણા માટે ફાયદો જ છે ને. સેવા કરે, ભગવાનના સંસ્થામાં રહીને સેવા કરે તેને પુણ્ય તો મળે જ ને. એને બે જતા ને મને મળી ગયો હે. એ કેમનો જામનો એ ઇંજી પાર્કે જામ કેમ?
ઇંજી પાર્ક
ઇંજી પાર્કે જ કેમ જાય રમવું નથી?
કબડ્ડી રમવું, પ્રેક્ટિસ કરવી.
હા, કબડ્ડીમાં કેમ હમણાં શું કે ખેલ મહાકુંભ આવે કઈ
આવતું હોય છે. આપણે એમાં કબડ્ડીમાં પ્લેયર તો નથી તોય
એટલે શીખવા એમ ને?
શીખવાનું.
પછી ઇન્જય પાર્કે કબડ્ડી કઈ રીતે?
અરે ઇંજી પાર્ક તો
સાઈડમાં નહીં, એન્જોય પાર્કની આગળ લોન, સાઈડમાં નહીં. હા, તો આગળ એમ ચોખવટ પાડીને બોલવાનું હો. આવતી વખતે ને યાદ કરી લેજે, હું બોલવાનું પાછું પૂછી તને. ક્યાં જાવ છો? ક્યાં જાવ? હા તો ભાઈ, એને યાદ કરી લોનમાં કબડ્ડી રમવા. હવે ને આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ, કેમ કે હવે આપણી અટકીએ ને બંધ થવાની છે નહીં. તો જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.